નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વડોદરાનો અવાજ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાની દબાણ શાખાની ટીમે આજરોજ મધુનગર ચાર રસ્તા પાસે આવેલ ગેરકાયદેસર દબાણો હટાવ્યા. વડોદરાની દબાણ શાખાની ટીમ આજરોજ મધુનગર ચાર રસ્તા પાસે આવેલા કાચા પાકા મકાનો હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં ગોરવા પોલીસ સ્ટેશનનો સ્ટાફ સાથે રાખીને દબાણો દૂર કરવામાં આવ્યા હતા. જ્યારે સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા તથા વિસ્તારના કાઉન્સિલરોની ઉપસ્થિતિમાં મકાનો દૂર કરવામાં આવ્યા હતા. કોંગ્રેસના નરેન્દ્ર રાવત ઘટના સ્થળ પર પહોંચ્યા હતા અને વિરોધ કર્યો હતો, અડચણ કરી હતી, જેના ભાગરૂપે ધારાસભ્ય કેયુર રોકડિયાએ પોતાનું નિવેદન આપ્યું હતું. કોંગ્રેસના શાસનમાં જ ગેરકાયદેસર મકાનો બાંધ્યા હતા અને તમામ લોકોને મકાનો મળી ગયા છે અને આ રીતના જે કરી રહ્યા નરેન્દ્ર રાવત અને અમી રાવતે ખોટું છે. સાથે નરેન્દ્ર રાવતે પણ પોતાનું નિવેદન આપ્યું હતું.
મધુનગર ચાર રસ્તા પાસે ગોરવા કોર્પોરેશનનો વાણિજ્ય વેચાણનો પ્લોટ છે એફપી એકસો આઠ, તેમાં થયેલ ગેરકાયદેસર દબાણ દૂર કરવાની કાર્યવાહી આજરોજ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની દબાણ શાખાની ટીમ, ટીપી વિભાગ, M G V C L, fire brigade, street light, medical વગેરે સમગ્ર સ્ટાફને સાથે રાખી અને દબાણ દૂર કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે.
સાહેબ, મકાનો આપવામાં આવ્યા છે અને થોડી અડચણ થઈ, શું છે એનું?
એ લોકોને જે તે વિભાગ દ્વારા જે તે કાર્યવાહી કરવાની છે એ બધી કાર્યવાહી થઈ રહી છે અને ત્યારબાદ આજે દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવે છે.
ચોક્કસથી વડોદરા શહેરમાં જ્યાં જ્યાં બી તોડફોડ ગેરકાયદેસર થતી હોય અને ગરીબોને મકાન આપવાની વાત હોય ત્યાં નરેન્દ્ર રાવત અને અમી રાવત હંમેશા હાજર હોય. કોર્પોરેશનની બે જવાબદારી છે કે શહેરનો વિકાસ કરવાને અડચણરૂપ આપતા મકાનો તોડવા જોઈએ, પણ સાથે સાથે ભારત સરકારની, નરેન્દ્ર મોદીની કે કોઈ પણ સરકારની પોલિસી છે કે તમે કોઈ પણ મકાન ગરીબોના તોડતા પહેલા એમને વૈકલ્પિક વ્યવસ્થા આપો, એમને મકાન ફાળવવા જોઈએ. આ લોકોની લડતમાં એમને મકાનનો ડ્રો કરે હજી ચાર દિવસ થયા છે, હજી એલોટમેન્ટ લેટર નથી મળ્યો. ગરીબ વસાહતીઓ એવું કહે છે કે એમને ચાવી આપો મકાનની, એલોટમેન્ટ લેટર આપો અને આ લીધા પછી તરત જ અમે મકાન ખાલી કરીને તમે ચાર દિવસ પછી તોડી દો. મકાનની ચાવી આપ્યા પછીના બીજા દિવસે તમે તોડશો તો પણ ચાલશે. આ બધી વાતો બોગસ વાતો છે. વડોદરા શહેરમાં બાંધકામો ખૂબ તોડવાના બાકી છે. વિશ્વામિત્રી નદીના કારણે વડોદરા શહેર ડૂબી ગયું છે. પચીસ હજાર કરોડનું નુકસાન થયું છે. ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના નેતાઓની જમીનો છે, એનું બાંધકામ તોડવા જવાની કોઈની પાસે સમય નથી. હું માંગણી કરીશ કાલથી કે જ્યાં જ્યાં બી ગેરકાયદેસર બાંધકામોનું લિસ્ટ છે ત્યાં જાઓ. આ તો ગરીબ વસાહતો છે, એની આપણી જવાબદારી બને છે. કોર્પોરેશનની જવાબદારી છે કે લોકોને મકાન ફાળવવા, અને મકાન ફાળવવાની વાત થઈ ચૂકી છે. ફક્ત મકાનની ચાવી નથી આપી, એ પહેલા તોડવા માટે જલ્દી કરવાની ઉતાવળ છે. જાણવા મળ્યું છે કે પાછળની જમીનો ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ ખરીદી છે. અહીંયા વાણિજ્યનો પ્લોટ છે, એને તમે કોમર્શિયલ કરી અને પછીથી એને વેચાણમાં કરવા મૂકવા માંગો છો. બધું ખબર પડશે, દૂધનું દૂધ પાણી થશે. અમે ગરીબો માટે હંમેશા તૈયાર છીએ.
જે રીતે મધુનગર ચાર રસ્તા પાસે છેલ્લા એક વર્ષથી અમે માગણી કરી હતી કે આ ચાર રસ્તા પાસેના સરકારી પ્લોટ છે જે એકસો આઠ નંબરનો, એને ખાલી કરાવવો જોઈએ. આ પ્લોટ પર ફાયર બ્રિગેડનું રિઝર્વેશન છે, ત્યારે આ પ્લોટ ખાલી થતાં અમે આગામી દિવસમાં ફાયર બ્રિગેડ પણ અહીંયા ઊભું રહે તો એની પણ ચિંતા કરવાના છે. પણ આની પર રહેલા વીસ પચીસ પાકા ઝૂંપડા અને પાકા મકાનો, દુકાનો સાથેનું આ આખું તંત્ર જે ઇલીગલ બાંધકામ વર્ષોથી અહીંયા ઊભું થઈ ગયું છે, આ ઊભું કરાવનાર જ કોંગ્રેસ છે. ઇલીગલ દબાણોના મસીહા બનીને નરેન્દ્રભાઈ રાવત અને અમીબેન રાવત અહીં આવી ચૂક્યા છે અને જ્યારે કોર્પોરેશને માનવતાનું ધોરણ રાખીને એમને ડ્રો દ્વારા ફર્મ એલોટમેન્ટ આપ્યું છે, બધાને ફ્લેટ આપી દીધા છે, ત્યારે ખોટી રીતે દબાણકર્તાઓને સાચવવાનું કામ જે કોંગ્રેસના આગેવાનો કરે છે એનું કડક શબ્દોમાં નિંદા કરું છું. અને આ રીતે સરકારી તંત્રમાં રોકવાનો પ્રયત્ન, પોલીસ ઇન્સ્પેક્ટર જોડે, અમારા સ્ટાફ જોડે ગમે તેવા શબ્દો વાપરવાના અને આ વિસ્તારના સયાજીગંજ વિધાનસભામાં ન્યુસન્સ વેલ્યુને સાચવવાનું કામ કરી રહી છે એ કોંગ્રેસના આગેવાન કરી રહી છે.